પ્રક્ષિપ્ત ગતિ કોને કહેવાય? જુઓ, આપણી ભાષામાં કોઈ બોલ હોય, બોલને તમે આમ કઈ આમ ફેંકો, બોલને તમે ફેંકો અને જે માર્ગ ગતિ માર્ગ હોય એ ગતિ માર્ગને પ્રક્ષિપ્ત ગતિ કહેવાય. પણ વ્યાખ્યા, તમે કોઈ બોલને ફેંકો આવી રીતે, અમારી પાસે અહીંયાથી હું બોલને ફેંકું છું, આ બોલને ફેંકો એટલે બોલ આ આ માર્ગે ગતિ કરશે, તો આ ગતિને પ્રક્ષિપ્ત ગતિ કહેવાય. પણ આપણે પ્રક્ષિપ્ત ગતિને કેવી રીતે વ્યાખ્યા કેવી રીતે આપી શકાય? જુઓ, પ્રક્ષિપ્ત ગતિની વ્યાખ્યા. પ્રક્ષિપ્ત ગતિ પ્રક્ષિપ્ત ગતિ જ્યારે કોઈ પદાર્થ કોઈ પદાર્થ પૃથ્વીની સમક્ષિતિજ સમક્ષિતિજ સાથે સમક્ષિતિજ સાથે કોઈ ખૂણે ફેંકવામાં આવે, કોઈ ખૂણે ફેંકવામાં આવે આવે ત્યારે સમક્ષિતિજ દિશામાં અચળ વેગ, સમક્ષિતિજ દિશામાં અચળ વેગ, દિશામાં અચળ વેગ તથા શિરોલંબ દિશામાં તથા શિરોલંબ દિશામાં શિરોલંબ દિશામાં અચળ પ્રવેગથી ગતિ કરતો હોય, અચળ પ્રવેગથી ગતિ કરતો હોય, પ્રવેગથી ગતિ કરતો હોય તો પદાર્થની આવી ગતિને ગતિને પ્રક્ષિપ્ત ગતિ કહેવાય. કેવી ગતિ કહેવાય? પ્રક્ષિપ્ત ગતિ કહે છે. શું કીધું ફરીથી? જ્યારે કોઈ પદાર્થ પૃથ્વીની સમક્ષિતિજ દિશા સાથે કોઈ ખૂણે ફેંકવામાં આવે, કોઈ તમે ખૂણે ફેંકો ત્યારે સમક્ષિતિજ દિશા સાથે અચળ વેગ, આ એક્સ દિશામાં કેવો હોય? અચળ વેગ હોય, અચળ વેગ. અને શિરોલંબ દિશામાં શું હોય? અચળ પ્રવેગ, અચળ પ્રવેગથી ગતિ કરતો હોય તો પદાર્થની આવી ગતિને પ્રક્ષિપ્ત ગતિ કહેવાય. જ્યારે કોઈ પદાર્થ પૃથ્વીની સમક્ષિતિજ દિશામાં અચળ વેગ અને શિરોલંબ દિશામાં અચળ પ્રવેગથી ગતિ કરતો હોય તો પદાર્થની આવી ગતિને પ્રક્ષિપ્ત ગતિ કહેવાય. જોઈએ, મારી પાસે એના મેથેમેટિકલ સ્ટેપ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કોઈ પ્રક્ષિપ્ત પદાર્થનો ગતિમાર્ગ દર્શાવ્યો છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કોઈ પ્રક્ષિપ્ત પદાર્થનો પ્રક્ષિપ્ત પદાર્થનો પદાર્થનો ગતિમાર્ગ દર્શાવ્યો છે, ગતિમાર્ગ દર્શાવ્યો છે. આકૃતિમાં કોઈ પ્રક્ષિપ્ત પદાર્થનો ગતિમાર્ગ દર્શાવ્યો છે. જોઈએ આપણે નેક્સ્ટ, મારે એના મેથેમેટિકલ ફોર્મ્યુલા લખવા છે બધા. પદાર્થ આ માર્ગે ગતિ કરે, આ એનો પ્રારંભિક વેગ છે, આને વી ઝીરો કહેવાય. આ ખૂણો બનાવે, થીટા ખૂણો બનાવે. મારી પાસે અહીંયા એનો સમક્ષિતિજ ઘટક વી એક્સ કહેવાય, શિરોલંબ ઘટક વી ઝીરો વાય કહેવાય. આ વી ઝીરો એક્સ અને V zero Y, V zero X અને આ થશે વી ઝીરો વાય. મારી પાસે વ્યાખ્યા પરથી વ્યાખ્યા પરથી જોજો, એ એક્સ એક્સ દિશામાં તો અચળ વેગ છે તો પ્રવેગ કેટલો હોય? ઝીરો. વાય દિશામાં એ વાય બરાબર માઇનસ જી જેટલો પ્રવેગ હોય. જોજો, એક્સ દિશામાં એક્સ દિશામાં વેગ વેગ અચળ છે, અચળ વેગ હોય તો પ્રવેગ કેટલો હોય? ઝીરો. અને વાય દિશામાં કેટલો પ્રવેગ હોય છે? માઇનસ જી જેટલો પ્રવેગ હોય. ચલો, મારી પાસે શું શું શોધવા છે? ઘણા બધા ફોર્મ્યુલા છે, બધા જ ફોર્મ્યુલા આપણે અહીંયા કરાવશું. આપણે દરેક ફોર્મ્યુલા સાથે ચર્ચા કરશું. મારે શોધવું છે પેલા સૌપ્રથમ પ્રારંભિક વેગ. પ્રારંભિક વેગ પ્રારંભિક વેગ શું છે જોઈએ. પ્રારંભિક વેગ મારી પાસે એક્સ દિશામાં વેગ, એક્સ દિશામાં પ્રારંભિક વેગને આપણે વી એક્સ વડે દર્શાવશું, વી ઝીરો એક્સ વડે. તો જો આનો આ પ્રારંભિક વેગ વી ઝીરો છે, એનો એક્સ દિશામાં ઘટક શું થાય? વી ઝીરો કોસ થીટા. કયો ઘટક થશે? આ આ જેની સાથે ખૂણો બનાવે એ કોસ ઘટક, જેની સાથે ખૂણો ના બનાવે એ વાય ઘટક. વાય દિશામાં વાય દિશામાં પ્રારંભિક વેગ શું થાય? વાય દિશામાં વી ઝીરો વાય બરાબર વી ઝીરો સાઇન થીટા. જેની સાથે ખૂણો બનાવે એ કોસ, જેની સાથે ખૂણો ના બનાવે એ સાઇન ઘટક. આ મારી પાસે તો વેગ, પ્રારંભિક વેગ મળી ગયા. જોઈએ, આ પ્રવેગ હતા, આ પ્રવેગ, આ પ્રારંભિક વેગ. આપણે બોક્સ કરતા જઈએ. હવે મારે ટી સમયે દાખલા તરીકે કોઈ કણ અહીંયા પહોંચ્યો છે, ટી સમય અહીંયા પહોંચ્યો છે, તો ત્યાં એક્સ દિશામાં કેટલો વેગ હશે, વાય દિશામાં કેટલો વેગ હશે એ મારે શોધવું છે. તો ટી સમયે વેગ, ટી સમયે વેગ, ટી સમયે વેગ. ચલો, વેગનું સૂત્ર શોધો. વી બરાબર વી ઝીરો પ્લસ એટી હતું આપણી પાસે, એટી આવું સૂત્ર હતું. મારે એક્સ દિશામાં શોધવો છે, એક્સ દિશામાં, એક્સ દિશામાં વેગ, એક્સ દિશામાં તો અહીંયા વી એક્સ લખાય. વી એક્સ બરાબર વી ઝીરો એક્સ વત્તા એ એક્સ ઇન્ટુ ટી થાય. હવે અહીંયા આગળથી કિંમત મૂકવાની. જો આગળથી તમે કિંમત મૂકો તો જો V zero x, V zero x ની કિંમત શું છે? V zero cos theta, V zero cos theta અને એ એક્સ ની કિંમત કેટલી છે? ઝીરો. ઝીરો ગુણ્યા ટી તો શું થાય? ઝીરો. જો વ્યાખ્યામાં હતું, વ્યાખ્યામાં શું હતું કે સમક્ષિતિજ દિશામાં અચળ વેગ, જો સમય સાથે વેગમાં કોઈ ફેરફાર થતો નથી. સાથે સાથે નોટ કરતા જજો બેટા. વાય દિશામાં મારે વેગ શોધવો હોય, વાય દિશામાં, વાય દિશામાં વેગ તો શું લખાય? વી વાય બરાબર વી ઝીરો વાય વત્તા એ વાય ઇન્ટુ શું થાય મારી પાસે? ટી. કિંમત મૂકીએ આપણે અહીંયા વી ઝીરો વાય ની કિંમત શોધી, V zero sine theta, V zero sine theta. આ એ વાય ની કિંમત માઇનસ જી, તો માઇનસ જી ઇન્ટુ શું થાય? ટી. આ વી વાય ની મને કિંમત મળી ગઈ. જો આ વાય દિશામાં વેગ, કોઈ બિંદુ એ વાય દિશામાં વેગ મારે શોધવો હોય તો આ સૂત્ર અનુસાર આપી શકાય. મારે સ્થાનાંતર શોધવું છે કે ભાઈ ટી સમયે કદાચ અહીંયા કોણ પહોંચ્યો, આ તો વેગ મને મળ્યો, તો એક્સ દિશામાં કેટલું સ્થાનાંતર કરશે, વાય દિશામાં કેટલું સ્થાનાંતર કરશે. કોઈ પદાર્થ પ્રક્ષેપ થાય છે કે ભાઈ પાંચ સેકન્ડે પદાર્થ અહીંયા પહોંચ્યો તો એક્સ થી કેટલું અંતર છે, વાય થી કેટલું અંતર છે, ઉદ્ગમ બિંદુથી મારે અંતર શોધવું હોય તો તો એનું આપણે સૂત્ર અહીંયા જ મેળવી લઈએ. અહીંયા હું આનું કાઢી નાખું છું આકૃતિ, આપણે આકૃતિ આગળ દોરેલી છે. સ્થાનાંતર મારે શોધવું છે, સ્થાનાંતર, સ્થાનાંતર, સ્થાનાંતરનું સૂત્ર શું છે? સ્થાનાંતર આપણી પાસે સૂત્ર શું છે? એક્સ બરાબર V zero T plus one by two A T square હતું મારી પાસે સ્થાનાંતરનું સૂત્ર. એક્સ બરાબર V zero T plus one half A T square. હું અહીંયા એક્સ દિશામાં સ્થાનાંતર શોધું, એક્સ દિશામાં, તો એનું સૂત્ર શું થાય? એક્સ બરાબર V zero X T plus one by two A X into શું થાય મારી પાસે? ટી સ્ક્વેર થાય. કિંમત મૂકીએ આપણે, વી ઝીરો એક્સ ની કિંમત મૂકો. વી ઝીરો એક્સ ની કિંમત શું હતી મારી પાસે? વી ઝીરો કોસ થીટા. તો અહીંયા જો વી ઝીરો પેલા ટી લખી નાખું એટલે સારું લાગે, cos theta minus one by two A X ની કિંમત કેટલી છે? ઝીરો. તો આખે આખું પદ કેટલું થઈ જશે મારી પાસે? ઝીરો. તો એક્સ નું સૂત્ર મને આવી ગયું V zero T cos theta મને સૂત્ર મળ્યું. મારે વાય દિશામાં જોઈએ છે, વાય દિશા જો વાય દિશામાં, વાય દિશામાં વેગ કેટલો હોય તો અહીંયા વાય બરાબર V zero Y T plus one by two A Y નો શું થાય? ટી નો સ્ક્વેર. વી ઝીરો વાય કેટલા છે? વી ઝીરો સાઇન થીટા. તો જો V zero T sine theta minus one by two A Y ની જગ્યાએ માઇનસ, એટલે માઇનસ મેં આગળ લખી નાખ્યા જીટી સ્ક્વેર. આ મને વાય દિશામાં સ્થાનાંતર મળી ગયું. જુઓ, આ મને ક્યાં સ્થાનાંતર મળી ગયું? વાય દિશામાં. જે પણ બોક્સ કર્યા છે ખૂબ જ ઉપયોગી સૂત્ર છે, ખાસ ધ્યાન રાખજો. આના ઘણા બધા એમસીક્યુ નીટ અને જેડબલઈ ની અંદર પૂછાય છે. આપણે નીટ અને જેડબલઈ ના સેશનની અંદર પણ આ ચલાવવાનું છે.